તો મિત્રો, એક ઝાડના છાંયડામાં તૂટેલા ખાટલામાં ટૂંટિયાવાળી અને એક ડોશીમાં પડ્યા છે અને એમનું નામ છે જમના ડોશી. અને છેલ્લા શ્વાસ ચાલી રહ્યા છે અને મનમાં ઓરતો કરે છે કે હે મારી લોઢાના દાંતવાળી મેલડી અને મારી મોમડિયા ચારણની આઈ ખોડીયાર, મને લાગે છે કે મારી ભક્તિમાં કાંઈક ખોટ પડી હશે, નહીતર આજે મારા આવા દિવસો તો ન આવ્યા હોતમાં. તો મિત્રો, વાત જાણે એમ છે કે આ જમનાબાઈ નાનપણથી જ માતા ખોડીયાર અને મા મેલડીની સાચા મનથી પૂજા, ભક્તિ અને ભજન કરતા. અને જમનાબાઈને આજે બે દીકરા છે અને તેઓ ખેતરના કામ કરે છે. પણ એકવાર જમનાબાઈ બીમાર પડે છે અને બીમારી એટલી હદ સુધી વધી ગઈ કે તેમને અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં લઈ જઈ અને તેમના રિપોર્ટ કરાવવામાં આવે છે. અને એ રિપોર્ટ આવતાની સાથે તો આ જમનાબાઈના બંને દીકરાના હોશ ઉડી જાય છે, કેમ કે જમનાબાઈના રિપોર્ટમાં કેન્સર આવ્યું છે. અને ડૉક્ટરોએ હાથ ઊંચા કરતા કહ્યું કે આ બાઈ હવે બચી શકે એમ નથી, માટે તમે બંને એમને ઘરે લઈ જઈ અને જે સેવા થાય ને એ કરો અને એકાદ મહિના પછી આ બાઈ પરલોક પામશે. અને ત્યારે પોતાની જન્મ દેનારી જનેતાના આવા રિપોર્ટ સાંભળી અને બંને ભાઈઓની આંખોમાંથી આંસુડા આવી ગયા કે હજી તો આપણે આપણી માતાને સારું સુખ આપ્યું નથી અને જ્યારે સુખના દિવસો આવવાની તૈયારી થઈને ત્યારે આપણી માં આ દુનિયા છોડીને ચાલી જશે તો આપણે કોના ભરોસે જીવીશું? અને આમ કહી અને બંને ભાઈઓ એકબીજાને બાથ ભરી અને ખૂબ રડ્યા. અને પછી પોતાના આંસુડા લૂછી અને મોટો ભાઈ કહે છે કે નાનકા, ગમે તે થાય પણ આપણી માને ખબર ના પડવી જોઈએ કે તેને કેન્સર થયું છે અને હવે તે એકાદ મહિનાની મહેમાન છે. કે ભલે મોટા ભાઈ. અને આમ બંને ભાઈઓ પોતાના મોઢે ખોટે ખોટું સ્મિત લાવી અને હસતા હસતા તેમની માતાની પાસે જાય છે. અને ત્યારે બંને ભાઈઓને હસતા જોઈ અને જમનાબાઈ કહે છે કે દીકરાઓ, તમે ડૉક્ટર પાસે ગયા હતા તો શું મારા રિપોર્ટ આવ્યા? કે હા માડી, રિપોર્ટ તો આવી ગયા અને રિપોર્ટમાં કાંઈ જ આવ્યું નથી, તમે એકદમ સાજા છો, માટે હવે તમને રજા પણ આપી દીધી છે. ત્યારે જમના ડોશી કહે છે કે મને રજા આપી છે અને મને કાંઈ જ થયું નથી, તો મારા શરીરમાં દુખાવો તો એવો ને એવો જ છે. કે માડી, એ તો દવા આપી છે ને એનાથી બધું સારું થઈ જશે. અને આમ જમનાબાઈની સામે ખોટું બોલી અને તેમના બંને દીકરાઓ જમનાબાઈને પાછા પોતાના ઘરે લઈને આવે છે. અને ઘરે લાવ્યા પછી તો જમનાબાઈના સમાચાર પૂછવા માટે આડોશ પાડોશના ભાઈઓ ભેગા થાય છે, કેમ કે આ જમના ડોશી બધાને ખૂબ ગમતા, કેમ કે તેઓ સ્વભાવના ખૂબ જ સારા અને પ્રેમાળ હતા. અને એટલે ઘણા પાડોશીઓ આવ્યા અને પૂછે છે કે જમનાબાઈને હવે કેવું છે? અને ત્યારે બંને ભાઈઓ કહે છે કે એમના શરીરમાં થોડુંક ઇન્ફેક્શન લાગ્યું હતું તો હવે તે મટી જશે. અને આમ કહી અને આખી વાતને ટાળી દીધી છે.
ત્યારે બધા જ પાડોશીઓ સમાચાર પૂછી અને પોતાના ઘરે જવા નીકળ્યા ને ત્યારે જમનાબાઈ હાથમાં લાકડીના ટેકે ઊભા થાય છે અને પોતાના ઓરડામાં જે માતા મેલડી અને આઈ ખોડિયારનો ગોખલો છે ને ત્યાં જઈ અને બે હાથ જોડીને કહે છે કે હે માડી, આજે તો તે મને બચાવી લીધી અને મારા સારા રિપોર્ટ આવ્યા ને એ પણ માડી તારા લીધે જ સારા આવ્યા છે. તો માડી હવે મને આટલા મોડા તે મારી ભક્તિનું ફળ આપ્યું ને તો માડી આ જમના ડોશી હવે તારા ધૂમધામથી નર નિવેજ પણ કરશે. અને આટલું કહી અને આ ડોશી તો પાછા પોતાના ખાટલે જઈને બેઠા. પણ મિત્રો, હજુ આ જમનાબાઈને એ ખબર નથી કે તેઓ હવે થોડા જ દિવસના મહેમાન છે અને તેમના મનમાં તો એમ છે કે તેમને કાંઈ જ થયું નથી. પણ મિત્રો, આમ કરતાં કરતાં એક દિવસ, બે દિવસ, 5 દિવસ અને જ્યારે 10-10 દિવસ વીત્યા ને ત્યારે જમનાબાઈની તબિયત વધારે ને વધારે ખરાબ થવા લાગી. અને જ્યારે ખાંસી ખાતા ખાતા જ્યારે મોઢામાંથી લોહી નીકળ્યું ને એટલે પોતાના દીકરાઓને કહે છે કે બેટા, તમે અને ડૉક્ટર તો એમ કહો છો કે મને કાંઈ જ થયું નથી, તો પછી હે દીકરા, આ મારા મોઢામાંથી આ લોહી કેમ આવ્યું હશે અને મારા શરીરમાં દુખાવો મટવાની જગ્યાએ વધી રહ્યો છે? ત્યારે નાનો ભાઈ કહે છે કે માં, એ તો તમારા શરીરનો કપ તૂટ્યો છે ને તેના કારણે લોહી આવે છે, બાકી કાંઈ ચિંતા જેવું છે નહીં. અને મિત્રો, આમ કરતાં કરતાં 20 દિવસ વીત્યા અને જ્યારે જમના ડોશી એક દિવસે એક છાયડામાં બપોરે ભર નીંદરમાં સૂતેલા છે અને ત્યારે તેમના કાને રડવાનો અવાજ સંભળાણો. તેથી તેઓ નીંદરમાંથી જાગી ગયા અને તેમની આંખો તો હજી બંધ છે, પણ તેમના કાને નાના દીકરાનો રડવાનો અવાજ સંભળાણો. તેથી મોટો દીકરો કહે છે કે નાનકા, રડવાનું બંધ કર અને હમણાં આપણી માં જાગી જશે ને તો તે દુઃખી થઈ જશે અને તે તને પૂછશે કે તારું રડવાનું કારણ શું છે. અને ત્યારે નાનકડો રડતા રડતા કહે છે કે મોટા ભાઈ, આપણી માં હવે થોડા જ દિવસની મહેમાન છે અને આ કેન્સર કદાચ એમની જગ્યાએ મને થયું હોત ને તો સારું હતું, પણ હું મા વગર તો નહીં રહી શકું. અને ત્યારે નાનકાના મોઢેથી આટલો શબ્દ જ્યારે જમના ડોશીના કાને પડ્યો ને ત્યાં તો ડોશીમાના હોશ ઉડી ગયા કે શું ખરેખર મને કેન્સર છે અને હું ખરેખર હવે થોડા જ દિવસની મહેમાન છું અને મારા દીકરાઓ મારી સામે હસતા હસતા આવે છે અને સંતાઈ સંતાઈ અને રડે છે. અને પછી તો એ ઝાડની નીચે તૂટેલા ખાટલામાં પડેલી આ જમના ડોશી રડી પડી અને રડતા રડતા પોતાના ઓરડાના ગોખલામાં બેઠેલી માં મેલડી અને ખોડિયારને સાદ કરે છે કે હે મારી ભગવતી મેલડી, માડી મેં એવા તો કેવા પાપ કર્યા હશે કે આજે કમોતે મરવાની મારી વેળા આવી છે.
અને આટલા દિવસ તો મને એમ હતું કે મને કાંઈ નથી થયું, કેમ કે મારા ઘરે માતા મેલડી અને ખોડીયાર જેવી જ્વાળામુખી દેવ બેઠી છે. પણ આજે ખરાખરીનો ખેલ આવ્યો ને ત્યારે મારા બંને હથિયાર મારી સામે ખેલ કરી ગયા અને આજે મારા મરવાના દિવસો આવ્યા. અને આજે મારા બંને દીકરાઓ એકલા મૂકી અને મારે જવાની વેળા આવી છે ને, પણ માડી તું મારા બંને દીકરાઓ હવે સંભાળીને રાખજે અને જન્મ દેનારી જનેતાના કરતાં પણ વધારે વાલ કરજે અને એમને ક્યારે એકલા ના મૂકતી, કેમ કે માડી મારા બંને દીકરાઓ હજી પાંખો વગરના પંખીડા છે, એમને દુનિયાદારીનું વધારે કાંઈ ભાન નથી. અને મિત્રો, જ્યારે હમજુ ડોશીએ બંધ આંખે જ્યારે માતાજીને આટલો પોકાર કર્યો ને ત્યાં તો ગોખલામાં બેઠેલી માતા મેલડી કાનો કાન સાંભળી ગઈ. અને પછી તો માતા મેલડી ખોડિયારને કહે છે કે હે બહેન ખોડીયાર, કે હા બેન મેલડી બોલ. કે આજે જમના ડોશી સાચા મનથી આપણો પોકાર કરી રહી છે, કે તો બોલ બહેન આપણે શું કરશું? કે ખોડીયાર તું એક કામ કર, તું અત્યારે જમના ડોશીના સપને જા અને એને લાંબુ જીવન આપવાના આશીર્વાદ આપીને આવ અને ત્યાં સુધી હું આવું છું. અને ત્યારે ખોડીયાર પણ કહે છે કે પણ બહેન મેલડી તું ક્યાં જાય છે? કે ખોડીયાર હું જાઉં છું અહીંયાથી યમરાજના દરબારમાં અને આજે વિધાતાના લેખમાં મેખ મારી અને જો સમજુ ડોશીના જીવનને લાંબુ કરી અને 100 વર્ષ સુધી જીવાડું ને તો એમ માનજે કે હું મેલડી બોલી હતી બાપ. કે ભલે બહેન તો હું હાલ જ જાઉં છું. આમ કહી અને માતા ખોડીયાર જમનાબાઈના સપને આવે છે કે હે જમના ડોશી, જાગો છો કે સૂતેલા છો? અને આમ ખોટા ખોટા વિચારો બંધ કરો અને આજે તારી વારે હું ખોડીયાર આવી છું અને માતા મેલડી પણ આવી છે અને આજે અમે બંને દેવીઓ તારા કેન્સરને ઘોળીને પી જઈ અને તને 100 વર્ષ સુધી જો તારો વાળ પણ વાંકો થાય ને એ તો તો દુનિયામાં અમારા જેવી દેવીઓને પૂજાવું નકામું છે. અને હે જમના ડોશી, કાલે તારા શરીરના રિપોર્ટ કરાવ અને એ દિવસે તો તારા દીકરાઓ તારી સમક્ષ ખોટું બોલી ગયા હતા કે રિપોર્ટમાં કાંઈ નથી આવ્યું, પણ કાલે વહેલી સવારે ઉગતા સૂરજની સાથે તારા શરીરના ફરીથી રિપોર્ટ કરાવ અને ડૉક્ટર એમ કહે કે માજીને કાંઈ નથી થયું, આ હજી પણ ઘણા વર્ષ જીવશે. જો આવા તારા રિપોર્ટ આવે ને તો એમ માનજે જમના ડોશી કે તારા કણ ભાગલે માતા મેલડી અને આઈ ખોડીયાર જેવી દેવ પૂજાય છે. અને મિત્રો, આમ આવું સપનું આપી અને મારી મોમણિયાની ખોડીયાર ત્યાંથી અંતર ધ્યાન થઈ જાય છે. અને પછી તો આ જમના ડોશીની આંખો ખુલે છે અને પછી તેઓ પોતાના બંને દીકરાઓને બોલાવે છે અને કહે છે કે દીકરાઓ, મને બધી ખબર પડી ગઈ છે કે મને કેન્સર છે અને હવે હું થોડા જ દિવસની મહેમાન છું. પણ સાંભળો મારા દીકરાઓ, એમાં તમારે હિંમત હારવાની જરૂર નથી, કેમ કે જેના કણ ભાગલે માતા મેલડી અને મારી આઈ ખોડીયાર જેવી દેવ પૂજાતી હોય ને એના ઘરે કોઈ દિવસ કમોતે કોઈ મરે નહીં. માટે દીકરાઓ, અત્યારે જ ચાલો અને ફરીથી મારે મારા શરીરના રિપોર્ટ કરાવવા છે. ત્યારે બંને દીકરાઓ કહે છે કે માડી, હવે તમને ખબર પડી જ ગઈ છે ને, તો અમે પણ તમને જણાવી દઈએ છીએ કે માડી, હવે બહુ મોડું થઈ ગયું છે અને રિપોર્ટ કરાવવાની હવે કોઈ જરૂર નથી. અને ત્યારે આ જમના ડોશી કહે છે કે દીકરાઓ, તમે એકવાર મારું કહેવું માનો, મારા સપને માતા મેલડી અને આઈ ખોડીયાર કહી ગયા છે કે તારું કેન્સર અમે ઘોળીને પી જઈએ છીએ, તો હવે મને રિપોર્ટ કરવા લઈ જાઓ. અને ત્યારે પાછા બંને દીકરાઓ શહેરની હોસ્પિટલમાં જાય છે અને ત્યાં જઈ અને જમના ડોશીના રિપોર્ટ કરાવે છે. તો મિત્રો, એમના રિપોર્ટ મારી આઈ ખોડીયાર અને માતા મેલડી બદલી નાખે છે અને જમના ડોશીનું કેન્સર મટાડી નાખે છે. તો મિત્રો, આવી રીતે માં મેલડી અને ખોડીયાર જમના ડોશીને 100 વર્ષ જીવાડે છે અને તેમને કંઈ થવા પણ નથી દેતા. તો મિત્રો, આવા ઇતિહાસ છે આપણી દેવીઓના.